Soch News, एक नई सोच के साथ।
mandal શહેરમાં શનિવારે બપોરે થઈ મેઘમહેર, વાતાવરણમાં ઠંડક પ્રસરી. સોસાયટી વિસ્તારોમાં ચાલુ વરસાદે પાણી ભરાયા, બાળકોએ પ્રથમ સારા વરસાદમાં નાહવાની મજા માણી. સમગ્ર ગુજરાતના લગભગ વિસ્તારોમાં છેલ્લા ચાર પાંચ દિવસથી વરસાદી વાતાવરણ સર્જાયું છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ સહિતના જિલ્લાઓમાં છેલ્લા ઘણા દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જોકે ચોમાસાના પ્રારંભ થયા પછી mandal શહેર સહિત ગ્રામ્યના કેટલાક પંથકમાં શનિવારે બપોરે સારો એવો વરસાદ થયો છે. સિઝનમાં જોઈએ તો હજુ વરસાદ ખેતીલાયક પણ થયો નથી. વરસાદની ઘટ વર્તાઈ રહી છે. ખેડૂતો પણ છેલ્લા કેટલાય દિવસોથી વરસાદની રાહ જોઈને બેઠા છે, પરંતુ અમદાવાદ ગ્રામ્યમાં હવે મેઘરાજાએ એન્ટ્રી મારી દીધી છે. mandal શહેરમાં શુક્રવારે હવામાન દિવસભર કાળું ડિબાંગ રહ્યું અને શનિવારે પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તેમજ બપોરે બે ત્રીસ કલાક પછી ધોધમાર વરસાદી ઝાપટું વરસ્યું હતું. શનિવારે બપોરે વરસાદ થતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. સોસાયટી સહિતના વિસ્તારોમાં ચાલુ વરસાદે કેમ્પસોમાં પાણી ભરાઈ જવાને લઈ નાના બાળકોએ વરસાદમાં નહાવાની તેમજ ભરાયેલા પાણીમાં છબછબિયા કરવાની પણ મોજ માણી હતી. મહેન્દ્ર ગજ્જર સાથે mandal.